ઓફિસથી થાકીને જ્યારે હસબન્ડ ઘરે આવે ને ત્યારે જે વાનગી તમે તેમને પીરસો એ બેસ્ટ વાનગી બનતી હોય છે. અને મને ખબર છે તમે રોજ જે તેમના માટે અવનવી વાનગી ગોતતા જાઓ છો, એટલે જ તો 2:30 વાગે ટીવી સ્ક્રીન સામે ગોઠવાઈ જાઓ છો. ચાલો તો શીખી લઈએ આજની વાનગી. શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ food court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, આજના પાર્ટિસિપેન્ટ આવ્યા છે મોરબીથી મને અને તમને રેસિપી શીખવાડવા, જેમનું નામ છે આરતી. ચાલો તો તેમને મળીએ અને જાણીએ કે આપણી માટે આજે કઈ ઇન્ટરેસ્ટિંગ વાનગી લઈને આવ્યા છે. હાય આરતી, કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
હું બી એકદમ મજામાં. કેવું લાગી રહ્યું છે આ રસોડે આવીને?
બહુ મજા આવે છે કે રેસીપી શોમાં રેસીપી બનાવવાની, એ પણ મારી સ્પેશિયલ રેસીપી, એટલે તો બહુ મજા પડી ગઈ છે મને.
અને પાછા તમે છેક મોરબીથી આવ્યા છો, આજે શું લઈને આવ્યા છો?
હા. હું તમને એક આજે નવી જ વાનગી શીખવાડવાની છું અને વ્યુઅર્સને પણ એકદમ સરસ અને એક ચટપટી વાનગી બતાવવાની છું. એના માટે હું તમને પહેલાં ઇન્ટ્રોડક્શન આપું કે શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો, મુજો કચ્છડો બારે માસ.
અરે વાહ, કચ્છડો એટલે મને એવું લાગી રહ્યું છે કચ્છની વાનગી તમે બનાવવાના છો, રાઈટ?
યસ યસ,
શું નામ છે?
એનું નામ છે કચ્છી કડક.
કચ્છી કડક.
હમ.
ઓકે, અને ટેસ્ટ વાઇઝ કેવી હશે?
ટેસ્ટમાં ચટપટી એકદમ, થોડી મીઠી, થોડી તીખી એવી.
ઓકે, કેટલા મિનિટમાં રેડી થશે?
મેક્સિમમ 15-20 મિનિટ.
ઓકે, તો સૌપ્રથમ સામગ્રી બતાવી દો.
હા, સામગ્રીમાં મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, દળેલી ખાંડ, ધાણા ભાજી, લીલી ચટણી, ડુંગળી સમારેલી, બટેકા બાફેલા, મસાલાવાળા શિંગદાણા, સેવ, લીંબુ પાણી, દાડમ, તીખી મીઠી ચટણી અને ટોપ.
ઓકે, તો સૌપ્રથમ હવે શરૂઆત ક્યાંથી કરશું?
શરૂઆતમાં પહેલાં આપણે જે બાફેલા બટેકા છે એને આપણે વઘારી નાખીએ, એટલે આપણે જે સૂકી ભાજી જે કરીએ છીએ એ પ્રકારે.
ઓકે. ઠીક છે. અને ફ્લેમ કેટલી રાખવાની?
લાઈટ.
ઠીક છે.
ઓકે, તો 2 ચમચી તેલ લેશું. પછી એમાં આપણે થોડી હળદર નાખશું.
ઓકે, ચપટી જેટલી જ નાખવાની છે.
હા, ચપટી જેટલું નાખવાનું.
પછી એમાં બાફેલા બટેકા એડ કરશું.
ઓકે. અપ્રોક્સ કેટલા નંગ લીધા છે?
3થી 4.
ઠીક છે.
પછી એમાં બધો મસાલો એડ કરી દઈશું આપણે.
હમ. તરત જ એડ કરતા જવાનું છે?
હા, તરત જ.
ઓકે.
અને આ બધા મસાલા શું છે, ટેસ્ટ પ્રમાણે.
હા.
મરચું, મીઠું, ધાણા જીરું.
ઓકે, એટલે પહેલાં મરચું નાખવાનું છે, પછી ધાણા જીરું.
હા, ધાણા જીરું, પછી મીઠું,
ઓકે, ત્યારબાદ મીઠું.
પછી થોડું લીંબુનો રસ.
ઓકે. 1થી 2 ચમચી લીંબુનો રસ.
હા, 1થી 2 ચમચી. અને આપણને મીઠો ટેસ્ટ જોઈએ છે તો થોડી ખાંડ પણ નાખશું.
હમ. જી.
પછી એને હલાવી દઈએ.
ઓકે. આ રેસીપી તમે બનાવતા કેવી રીતે શીખ્યા?
આમ તો તમને કહું ને કે કચ્છના લોકો ખાણીપીણીના બહુ જ શોખીન છે.
બિલકુલ.
એટલે એમને આમ કાંઈ પણ જે પણ આપણા ઘરમાં વસ્તુ છે એમાંથી કાંઈ નવું નવું કરી અને એડ કરતા જઈએ અને કંઈક નવું બનાવી અને ચટપટું ખાવાનો બહુ શોખ છે.
ઓકે.
એટલે આ બસ આમ તો હવે તો બધી જગ્યાએ બહુ ફેમસ થઈ ગઈ છે કચ્છમાં.
હમ. તો કુકિંગ તમારો પેશન છે?
હા, મને શોખ છે. હવે આ શાક રેડી થઈ ગયું છે, એને આપણે બાઉલમાં કાઢી લઈએ.
હમ. ઓકે.
હવે આપણે એને સર્વ કરશું.
ઓકે.
એક બાઉલ લઈ અને એમાં બે ટોસના થોડા બહુ નાના નહીં ને બહુ મોટા પણ નહીં એવા ટુકડા કરશું.
હમ. ઓકે, એટલે મીડિયમ સાઇઝના ટુકડા કરી દેવાના છે ટોસ્ટ લઈને.
હા હા હા.
કુકિંગ સિવાય બીજો કયો શોખ છે તમને?
કુકિંગ સિવાય મને રીડિંગનો બહુ શોખ છે.
અરે વાહ. એકદમ નાના નાના ટુકડા કરી દેવાના છે.
હમ. બસ આ ટુકડા થઈ જાય એના પછી એમાં આપણે આ શાક એડ કરશું.
હમ. ઓકે. ટોસ્ટ અને આ શાકનો કોમ્બિનેશન થોડો યુનિક છે.
હમ.
એટલે આમાં શાકને આપણે થોડું રસાવાળું પણ કરી શકીએ કે જેથી કરીને ટોસ પણ પલળી જાય.
અચ્છા.
પણ આજે આપણે આ જે ચટણી છે એને થોડી ઢીલી કરી અને નાખશું, એટલે આ બધું મિક્સઅપ સારી રીતે થઈ જશે.
જી. હા. ઓકે. આ ચટણી તમે કેવી રીતે બનાવી છે?
આ ચટણી મેં કેરીમાંથી બનાવી છે. એ પણ, હા, અત્યારે જે કાચી કેરી આવે છે, કાચી કેરી અંદર આખું જીરું, મીઠું, ગોળ એ આપણા ટેસ્ટ પ્રમાણે નાખી અને મિક્સરમાં કરી નાખી છે.
કેરીમાંથી? હમ. હમ. ઓકે. ઓકે, તો તો બહુ જ ખાટી અને ટેંગી ફ્લેવરની હશે.
હા.
એટલે ચટણી પણ સ્વાદ મુજબ આપણા હિસાબથી નાખી દેવાની છે.
હા. પછી આ ગ્રીન ચટણી જે ધાણા ભાજી મરચાંમાંથી બનાવી છે.
હમ. હમ. ઓકે.
અંદર આપણે ટેસ્ટ માટે થોડું સૂકું નાળિયેર જે છે એનો પાવડર નાખ્યો છે.
હમ. ઓકે. અમુક લોકો દહીં પણ નાખતા હોય છે.
હા, દહીં પણ નાખી શકાય. દહીં છે, ગાંઠિયા છે, દાળિયા છે, એ બધું નાખી શકાય.
હમ.
પછી એના ઉપર ગાર્નિશિંગ માટે સેવ, દાડમના દાણા અને લીલી, સોરી, સૂકી ડુંગળી.
ઓકે. બીજા કયા કયા ફ્રૂટ્સ આપણે નાખી શકીએ, જેમ આપણે દાડમનો ઉપયોગ કરીએ છીએ?
દાડમ સિવાય આપણે એપલ નાખી શકીએ. ટેસ્ટમાં જો ભાવતું હોય તો દ્રાક્ષ પણ નાખી શકાય, લીલી દ્રાક્ષ.
અચ્છા. ઓકે.
અને એના સિવાય નાના છોકરાઓને જો થોડું સ્વીટ કરવું હોય તો તૂટી ફૂટી એડ કરી શકાય, જેલીના પીસીસ આવે છે એ પણ એડ કરી શકાય.
હા. હા. ઓકે, એટલે બહુ જ બધી વસ્તુ આપણે યુઝ કરી શકીએ છીએ.
હા, આપણા ટેસ્ટ પ્રમાણે આપણે બનાવી શકીએ છીએ. હવે સેવ નાખી દઈએ થોડી.
હમ.
પછી આ સ્પેશિયલ કચ્છી દાબેલીના દાણા છે મસાલાવાળા, એને આપણે નાખશું.
અચ્છા. ઓકે. ઠીક છે. આ કેવી રીતે બનતા હોય છે?
આમાં આપણે એક તો ગરમ મસાલો અને પ્લસ આ બધા જે આપણા રોજના રસોડાના જે મસાલા છે એને એડ કરીને બનાવ્યા છે.
હમ. હા. અચ્છા.
ત્યારબાદ થોડી ઝીણી સમારેલી ડુંગળી
હમ.
અને સૌથી છેલ્લે કોથમીર.
કોથમીર.
અને ટેસ્ટમાં જો બહુ મજા લેવી હોય તો છીણેલું ચીઝ એ નાખી દઈશું.
હા. ઓકે. ચીઝ પણ નાખવાના છીએ. તો તો નાના બચ્ચાઓની એકદમ ફેવરેટ રેસીપી બનશે આ.
હા, આ તૈયાર થઈ ગયું છે આપણી કચ્છી કડક.
Thank you so much.
Welcome.
આપણા રસોડે કચ્છી કડક બનીને રેડી થઈ ગયું છે. લખવી છે ને રીત? લખાવીશ, પણ તેના માટે વેઇટ કરવો પડશે. લઈશું એક short break. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલાં આપણે શીખ્યા કચ્છી કડક, તો નોટ કરી લો તેની રીત. કચ્છી કડક બનાવવા માટે જોઈશે મીઠું સ્વાદ મુજબ, તેલ 1થી 2 ચમચી, બટેટા 1થી 2 નંગ, ડુંગળી જરૂર મુજબ, કોથમીર જરૂર મુજબ, મસાલા મગફળી જરૂર મુજબ, હળદર ચપટી, સેવ જરૂર મુજબ, લીંબુનો રસ 1થી 2 ચમચી, દાડમ જરૂર મુજબ, તીખી મીઠી ચટણી જરૂર મુજબ, ટોસ્ટ 2 નંગ, ધાણા પાવડર 1 ચમચી. કચ્છી કડક બનાવવા માટે સૌપ્રથમ પેનમાં તેલ ગરમ કરી તેમાં હળદર, બાફેલા બટેકા, લાલ મરચું, ધાણા જીરું, મીઠું, લીંબુનો રસ અને બુરુ ખાંડ નાખી મિક્સ કરી રેડી કરી લો. પછી બાઉલમાં ટોસ્ટના ટુકડા કરી તેના પર રેડી કરેલું શાક, તીખી મીઠી ચટણી, ગ્રીન ચટણી, દાડમ, સેવ, મસાલા મગફળી, ડુંગળી અને કોથમીર મૂકી સાથે ચીઝથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કચ્છી કડક. સરસ મજાની એક વાનગી તો આપણે શીખી લીધી. હવે સેકન્ડમાં શું છે ખાસ, ચલો પૂછી લઈએ. સરસ મજાની તમે એક વાનગી તો શીખવી દીધી હવે, અને સાચે બહુ જ યમી હતી. હવે સેકન્ડમાં શું લઈને આવ્યા છો?
એક સરસ મજાની યમ્મી વાનગી બનાવી. હવે સેકન્ડમાં છે નમકીન મિર્ચ.
નમકીન મિર્ચ.
યસ, એકચ્યુઅલી આમ તો આપણે ગુજરાતીમાં એને કહીએ કે મરચાંના ભરેલા ભજીયા, પણ એમાં આપણે થોડું વધારે નમકીન ચટપટું બનાવવા માટે થોડું અલગથી બનાવીશું.
હા, ઓકે, એટલે જેમ નોર્મલી આપણે મિર્ચીવાળા બનાવતા હોઈએ છીએ એનાથી થોડું ડિફરન્ટ રહેશે આ.
હા હા, આપણે એમાં જે બધું મસાલા અને બધી વસ્તુ આપણે જે એડ કરીએ છીએ એમાં થોડું બીજું વધારે એડ કરી અને એને વધારે ટેસ્ટી બનાવીએ.
ઠીક છે. અને કેટલા મિનિટમાં રેડી થશે?
બસ 15થી 20 મિનિટ.
ઓકે, તો સામગ્રી જોઈ લઈએ.
હા, સામગ્રીમાં છે ચણાનો લોટ, મીઠું, મરચું, ધાણા જીરું, આ છે સોડા, લીલી ચટણી, લીંબુનું પાણી, મરચાં અને લસણની પેસ્ટ, આખા મરચાં, ચટણી, સોસ.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
શરૂઆત આપણે પહેલાં ચણાનો લોટ શેકી લઈએ, જેને આપણે મસાલો નાખી અને ભરવાનો છે મરચાં.
ઠીક છે. ઓકે,
એક મોટા ચમચા જેટલો લોટ લેશું આપણે
હમ.
અને એને ધીમા તાપે શેકશું, થોડો ગુલાબી થાય ત્યાં સુધી.
ઓકે.
કાચો ચણાનો લોટ હોય તો શું થાય, થોડું ટેસ્ટમાં ન મજા આવે, એટલે શેકેલો હશે તો મજા આવશે.
હા, અને નોર્મલી આપણે વડા કે એવું કંઈક બનાવતા હોઈએ તો ચણાનો લોટનો જ ઉપયોગ વધારે કરીએ છીએ.
હા હા.
તમે આ રેસીપી કોની પાસેથી શીખ્યા?
આ રેસીપી આમ તો મને ફાવતી હતી, આપણે બનાવતા હોઈએ ભજીયા એટલે, પણ એક વખત એમાં ચવાણું નાખીને થોડું ટેસ્ટી બનાવવાની ટ્રાય કરી તો બહુ સરસ લાગે છે.
હમ. ઓકે, એટલે ઘરે બેઠા બેઠા તમે એક્સપેરિમેન્ટ તો કરતા જ હોવ છો વાનગીઓ સાથે.
હા હા હા.
અને તમારા ઘરમાં કોની ફેવરેટ રેસીપી છે?
ફેવરિટ રેસીપી છે આ મારા ભાઈની.
ઓકે.
ચણાનો લોટ હવે શેકાઈ ગયો છે.
હમ.
હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું.
ઓકે.
બાઉલમાં કાઢી અને હવે એમાં આપણે બધું એડ કરતા જશું.
ઓકે.
સૌથી પહેલાં આપણે આ તીખું મીઠું જે ચવાણું છે એનો ભૂકો કરેલો છે એ નાખશું.
હમ. ઠીક છે.
એકચ્યુઅલી આ તો આપણે બજારમાં જે તૈયાર મળે છે ચવાણું એને જ ક્રશ કરીને નાખવાનું છે.
હા. ઓકે.
હવે થોડું આપણા સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, ધાણા જીરું એ બધું નાખશું.
ઠીક છે.
સૌપ્રથમ મીઠું નાખીએ.
ટેસ્ટના હિસાબથી નાખતા જવાનું છે?
હા, નાખતા જવાનું છે.
પહેલાં મીઠું, પછી મરચું.
પછી મરચું, પછી આદુ લસણ અને મરચાંની પેસ્ટ નાખશું,
ઠીક છે.
એને એક ચમચી જેટલી.
ઓકે.
ત્યારબાદ દળેલી ખાંડ, જો સ્વીટ ટેસ્ટ જોઈએ તો.
જી. એટલે અવોઇડ કરી શકીએ અગર એકદમ તીખાશ માટે જોઈતું હોય, સ્પાઇસી ગમતું હોય તો.
હા હા, સ્પાઇસી જોઈતા હોય તો. ત્યારબાદ થોડું લીંબુ પાણી.
ઓકે, ખટાશ માટે.
હા, ખટાશ માટે. ત્યારબાદ ધાણા જીરું.
જી. એક ચમચી જેટલું ધાણા જીરું.
હા, હવે એને આપણે મિક્સ કરી દઈશું.
હમ. આમાં આપણે ચાટ મસાલો નાખી શકીએ?
હા, ચાટ મસાલો પણ નાખી શકાય.
ઓકે.
આમાં થોડું આપણે તેલ નાખશું જેથી કરીને આ વ્યવસ્થિત મિક્સ થઈ જાય.
હમ. જી.
સરસ રીતે પેસ્ટ રેડી કરી દેવાની છે.
હા, એકદમ વ્યવસ્થિત હલાવી અને મસાલા એકદમ એકબીજામાં મિક્સ થઈ જાય એવી રીતે.
હમ. અને લોટનો પણ સ્વાદ ના આવે.
હા, ચણાના લોટને આપણે એટલે જ શેકી નાખીએ કે કાચા લોટનો સ્વાદ ના આવે.
હા. આ રેસીપીમાં ખાસ શું ધ્યાન રાખવાનું છે, કઈ વસ્તુનું?
આમાં આપણે મસાલાનું જ ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તીખું મીઠું જે ચવાણું છે એનું જે આપણે ક્રશ કરેલો ભૂકો છે એમાં તો બધો મસાલો આવે જ છે, એટલે આપણે જે પાછળથી જે એડ કરીએ છીએ એ મસાલામાં થોડું ધ્યાન રાખવું પડે.
હમ. હમ. ઓકે. હા. ઠીક છે.
હવે આ લીલા મરચાં જે થોડા મોટી સાઈઝના હોય એને આપણે કટ કરી અને ભરી લેશું આ મસાલો.
હમ. ઓકે.
વચ્ચેથી આવી રીતે ઊભું કટ કરશું.
કટ કરી દેવાનું છે.
હવે આમાં વચ્ચે ભરી દઈશું મસાલો.
જી. મસાલાની ક્વોન્ટિટી પણ જરૂર મુજબ જ રાખવાની છે ને?
હા,
અંદર ભરીને સરસ રીતે પ્રેસ કરી દેવાનું છે.
પ્રેસ કરી દેવાનું, જેથી આખા મરચાંમાં વ્યવસ્થિત ફેલાઈ જાય.
હમ.
તેલ નાખવાથી શું છે, આવી રીતે ચોંટી જશે અંદર, છૂટું નહીં પડે મસાલો.
જી. હા. આ ભરીને આપણે રેસ્ટ કરવા મૂકવા દેવાનું છે કે તરત જ આપણે ફ્રાય કરી દઈશું?
ના, તરત જ ફ્રાય કરી દઈશું.
ઓકે. એવી રીતે જ સેકન્ડ મરચાં પણ રેડી કરી દેવાના છે.
હા, આ મરચાં થઈ ગયા છે.
હમ.
હવે આપણે ચણાનો લોટ છે એ લેશું, એમાં થોડા સોડા નાખશું, જેથી કરીને આપણે જ્યારે તળીએ ત્યારે થોડું ફૂલાય અને ચડી પણ જાય.
જી. ઓકે. હમ. જી. અને સાથે સાથે છૂટા પણ નહીં પડે.
હા, એમાં થોડું મીઠું એડ કરશું.
જી. સ્ટફ રેડી કર્યું હતું એ વખતે તો આપણે મીઠુંનો ઉપયોગ કર્યો જ હતો અને આનામાં પણ કરવાનું છે.
હા, આમાં પણ કરવાનો છે, જેથી કરીને લોટ જે છે એકદમ સાવ મોળો ન લાગે.
હમ. ઓકે.
હવે એમાં થોડું પાણી નાખી દઈએ.
જી.
હવે આનું જે ખીરું છે એને મીડિયમ રાખવાનું છે, બહુ ઢીલું પણ નહીં અને એકદમ જામી જાય એવું પણ નહીં.
ઓકે. એટલે વધારે થીન કાં તો થીક ના રહેવું જોઈએ.
હા, જરૂર મુજબ પાણી આપણે એડ કરતા જઈએ.
લોટ મિક્સ કરતી વખતે આપણે બીજી કોઈ વસ્તુનો ઉપયોગ કરી શકીએ કે બસ આટલું જ ઇનફ છે?
ના, બસ આટલું જ, કારણ કે બીજો મસાલો આપણે અંદર જે મરચાંમાં ભર્યો છે એમાં એડ કરી દીધો છે એટલા માટે.
ઓકે. જી.
હવે આ સરસ રીતે ખીરું તૈયાર થઈ ગયું છે, એને એકદમ હલાવી નાખીએ.
હા, લમ્સ ના રહેવા જોઈએ.
હા, હવે આ ખીરું તૈયાર છે. એમાં આપણે આ જે મસાલો ભરેલા મરચાં છે એને નાખી દઈશું
જી. ઓકે.
અને એને 2 મિનિટ આમાં રહેવા દઈએ અને ત્યાં સુધી તેલને ગરમ કરી લઈએ.
ઓકે, ઠીક છે.
ચાલો, હવે આ એકદમ તેલ આવી ગયું છે. હવે એમાં આપણે મરચાં નાખી દઈશું.
ઓકે, 5 મિનિટ સુધી રેસ્ટ કરવા પણ મૂક્યું હતું.
હા,
વ્યવસ્થિત મિક્સ પણ બધું થઈ ગયું છે.
થઈ ગયું છે. હવે એને ધીમા તાપે એકદમ ફ્રાય કરશું.
ઓકે, ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાર સુધી ફ્રાય કરવાનું છે.
હા, ત્યાં સુધી. હા, ત્યાં સુધી. આ રીતે આ, હા, ચેન્જ કરતા રહેવાનું, જેથી બીજી સાઈડ પણ એ ચડી જાય એકદમ સરસ રીતે.
ચેન્જ કરતા રહેવાનું છે. હા.
આ સોડા નાખેલા છે એટલે બહુ ઝડપથી થઈ જશે, વાંધો નહીં આવે.
હા.
આ બીજી સાઈડ પણ થઈ ગયા છે, થોડી વાર શેકાવા દઈએ.
જી. કોઈ પણ વસ્તુને જ્યારે એકદમ ક્વિકલી બનાવવું હોય ને તો સોડા હવે બેસ્ટ ઓપ્શન બની ગયું છે.
હા, બેસ્ટ ઓપ્શન છે.
બધી જ વાનગી બહુ જ ઝડપથી બની જતી હોય છે.
હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું.
જી.
એકદમ નિતારીને કાઢીએ, જેથી પ્લેટમાં બહુ ઓઇલ ના આવે. પ્લેટમાં કાઢી અને આપણે સર્વ કરશું.
જી.
એની સાથે ચટણીમાં એક તો લીલી ચટણી અને એની સાથે સોસ અને આપણે જે કેરીની ચટણી બનાવી છે એ પણ આપી શકીએ.
જી. ઓકે. હા, ઓકે, એટલે બધી જ વસ્તુઓ સાથે સર્વ કરશું.
હા, સાથે જ.
કોઈ પણ વડા ગ્રીન ચટણી વિના તો એકદમ અધૂરા છે.
અધૂરા છે. આ તૈયાર છે આપણું નમકીન મિર્ચ.
Thank you so much. આપણા રસોડે નમકીન મિર્ચ બનીને રેડી થઈ ગયા છે. લખવી છે ને રીત? લખાવીશ, પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલાં આપણે શીખ્યા સરસ મજાના નમકીન મિર્ચ. તો નોટ કરી લો તેની રીત. નમકીન મિર્ચ બનાવવા માટે જોઈશે તેલ જરૂર મુજબ, ચણાનો લોટ જરૂર મુજબ, સોડા ચપટી, હળદર ચપટી, સોસ જરૂર મુજબ, બૂરું ખાંડ જરૂર મુજબ, તીખું મીઠું ચવાણું જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, તેલ 1થી 2 ચમચી, હળદર ચપટી, લીંબુનો રસ 1થી 2 ચમચી, આદુ લસણની પેસ્ટ જરૂર મુજબ, ધાણા પાવડર 1 ચમચી. નમકીન મિર્ચ બનાવવા માટે સૌપ્રથમ ચણાનો લોટ લઈ તેને શેકીને બાઉલમાં લઈ લો. પછી તેમાં તીખું મીઠું ચવાણુંનો ભૂક્કો, મીઠું, મરચું, લસણ મરચાંની પેસ્ટ, બૂરું ખાંડ, લીંબુનો રસ, ધાણા જીરું અને તેલ નાખી સ્ટફને રેડી કરી લો. પછી મરચાં લઈ રેડી કરેલા સ્ટફને તેમાં ભરી દો. પછી ચણાનો લોટ લઈ તેમાં સોડા, મીઠું અને પાણી નાખી ખીરું રેડી કરી લો. ત્યારબાદ સ્ટફ મરચાંને ખીરુંમાં ડીપ કરી ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાર સુધી ફ્રાય કરી લો. પછી સર્વિંગ પ્લેટમાં સોસ અને ગ્રીન ચટણી સાથે ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે નમકીન મિર્ચ. Friends, I am damn sure કે આરતીની જેમ તમે પણ અવનવી વાનગી ઘરે એક્સપેરિમેન્ટ કરો જ છો. તો રાહ કોની જુઓ છો? શેર કરો તમારી રેસિપીઝ આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
Friends, આજની સરસ મજાની તમને એક ટીપ આપું. ખાંડના ડબ્બામાં જ્યારે તમે લવિંગ મૂકો ને, તો તેનાથી ખાંડ ખરાબ પણ નહીં થાય અને સાથે સાથે કીડીઓ પણ નહીં આવે. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy. Bye.